તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલે તારીખો સાથે કહી દીધું, આ તારીખો લખી લેજો, જાણો જુલાઈમાં વરસાદનું જોર કેવું રહેશે. જી હા મિત્રો, આજે રાજ્યમાં કેટલાક જિલ્લામાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, કચ્છ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા અને ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ગાંધીનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વીજળીના કાટકા સાથે હળવા વરસાદની આગાહી છે. તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડમાં પણ હળવા વરસાદ સાથે એક્ટિવ વરસાદ થઈ શકે છે. તો મિત્રો, વધુ આગળ જોઈએ તો આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ આવી કરી ગઈ છે કે તેમણે કહ્યું છે કે રાજ્યમાં 25 જૂનથી ચોમાસાની ગતિ આગળ વધશે. શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો પછી સારો વરસાદ થાય છે. આવતીકાલથી પંચક શરૂ થવાથી સાથે વરસાદ પણ થતાં સારા સંકેત જણાય છે. આજે સવારે વરસાદના મોટા ભાગના વિસ્તારમાં મેઘવરો વરસાદ અને ચોમાસામાં આગમન સૂચન છે. જુલાઈની 8 જુલાઈ વચ્ચે સારો વરસાદ થવાની શક્યતા છે. રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે. અષાઢ સુદ બીજના આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે જુલાઈમાં વરસાદમાં કેવું રહેશે તેની ભયંકર આગાહી કરી છે. જુલાઈમાં 11 જુલાઈએ ઈશાની વીજળી સાથે વીજળીનો સર્પ આકારે સફેદ રંગ થાય તો 3.25 દિવસ વરસાદ રહેવાની શક્યતા છે. 15-16 જુલાઈએ રાજ્યમાં પવન સાથે વરસાદની શક્યતા. 17-18 જુલાઈએ મુંબઈ, મહારાષ્ટ્ર ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. 19થી 22 જુલાઈ સૌરાષ્ટ્ર ભાગોમાં અતિ ભારે વરસાદની છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.